ચૈતર વસાવાના સામે ચંપાબેને જારે વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી એક મહિલા પ્રમુખ તરીકે પોતાના વિસ્તારના અંદર વિકાસના કામો માટેની રજૂઆત કરી તો ચૈતર વસાવાએ ના બોલવાના શબ્દ આજે મારી માતા બેનો એ ગાડી ઉપસ્થિત છે મને બોલતા શરમ આવે છે કે મારે શબ્દમાં બોલવું ના જોઈએ પણ ચૈતર વસાવાએ એનું ભાંડ ભૂલીને ધારા સભ્યો હોવા છતાં પણ એક મહિલા બેનનું અપમાન કર્યું સ્વાભાવિક વાત છે ત્યાં ગાડી સંજયભાઈ ઉપસ્થિત હતા સંજયભાઈએ કીધું કે ચૈતરભાઈ તમે ધારાસભ્ય છો એક બેન ના જોડે ગાડામ ગાડી ના કરાય છતાં પણ આ ચૈતર વસાવાને તમે હંમેશા કોઈ પણ જગ્યાએ જોયું હશે ગમે તે ભાષામાં વાત કરવી ગમે તેને મારી દેવું તરત જ ગુસ્સો આવતા સંજયભાઈને એમને ફોન છૂટો માર્યો ત્યારબાદ પ્રાંત અધિકારી શ્રીએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં આ સંજયભાઈ જે આપણો આદિવાસી દીકરો છે એને છૂટો ગ્લાસ મારી દેવામાં આવ્યો ગમે તેવી ગાળો બોલવામાં આવી બહાર નીકળીને એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને પોલીસે અટકાયતી પગલા લીધા ત્યારે ચૈતન વસાવા આખા સમાજને અને આખા ગુજરાતના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું મારા જોડે ખોટું થયું મેં તમને બધી બેનોને પૂછવા માંગુ છું આ ચંપા બેન આપણી મહિલા બેન છે કે નહીં આદિવાસી એની જોડે જે અપમાન થયું આપણે સહન કરવાનું છે તમને બધાની બેનો મેં કહેવા માંગુ છું કે ચૈતર વસાવાને આપણે કહેવું પડે કે તમને આ વિસ્તારના અંદરથી ખોબે ખોબા લોકોએ મત આપ્યા છે પણ એ અધિકાર તમને નથી આપ્યો કે એક આદિવાસી બેનને તમે ગાળા ગાળી કરીને વાત કરો એક આદિવાસી યુવા જે આપણો પ્રમુખ છે આપણે બધાએ મત આપીને એને છૂટીને મોકાયલો છે ત્યારે એ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે છે

જેને માર મારવામાં આવ્યો એ પણ આપણો આદિવાસી દીકરો હતો તો ચેતર વસાવે મેં ક્યારેય આશાન ના કરી લઈએ આ પહેલી વખત નથી થતું કે જ્યારે મહિલા જોડે એને આ અપમાન કર્યું છે જ્યારે ધારાસભ્ય હત હતા તેના પిల్లా પણ પોતાના ફોન થી મહિલાઓને ગાળો બોલીને મોકલવી આજે પોલીસ સ્ટેશનના અંદર એ ગુના નોંધાયેલા છે 2019 માં મોવી ચોકડી પર ગેર કાયદેસર રીતે શોપિંગ ઉભો કરી દીધું જ્યારે સરપંચ મહિલાએ જઈને કીધું કે આ જગ્યા પર અહીંના ના બંધાય તો બેનને લાભો માણી દીધો ક્યાં સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું તો મારી બહેનોને એટલું જ કહેવાનું છે કે આ ગુનાહિત પ્રવૃત્તિ કરતો માણસ છે જેની પર ઓગણીસો ઓગણીસ ગુના દાખલ થયા છે આ વિસ્તારની વિકાસની વાતો ક્યારેય કરવામાં નથી આવતી ફક્ત ને ફક્ત આપણા દીકરાઓ હોય જે ઘરમાં હોય એ લોકોને બેન તોમાં નચાવવાનું એમને ગેરમાર્ગે દોડવાનું આ સમાજને સાચી દિશામાં નહીં પણ પોતાના માટે સમાજના નામે રાજનીતિ કરીને મતો માંગવાનું ધારાસભ્યનું ઇલેક્શન હતું તમને બધાએ જોયું હશે ગામે ગામ પ્રચાર કરીને કીધું હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું મારું કાચું ઘર છે હું તમારા માટે કામ કરીશ તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું ધારાસભ્ય બનીને 3 વર્ષ થયા આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો પણ વસાવાનો પોતાનો વિકાસ થયો કરોડો રૂપિયાના બંગલા બનાવી દે છે લાખો રૂપિયાની ગાડીઓ લઈ આવે છે ક્યાંથી બધા પૈસા આવે છે ભાઈ આ આપણા માટેની કોઈ યોજના આવેલી હોય ને એ યોજના નંદરી ટકાવારી ખાવાનું કામ કરે છે જાહેર ના જતા બધાય સાંભળ્યો છે કે ચૈતર વસાવા કોન્ટ્રાક્ટર વગરથી પૈસાની ઉઘરાણી કરતા હોય સાંભળ્યું છે ને બધે ચૈતર વસાવા કહે છે પૈસા ના આપે તો તારા પગલે ઢાંકડીઓ ફોડી નાખીએ આવા ધારા સભ્યને આપણે જોવાના છે

અને હું તમને કહેવા માંગુ છું કે આવનારા સમયના અંદર જ્યારે આપણા વિસ્તારમાં આવે ત્યારે એમને આપણે એને કહેવું પડે કે ચૈતન વસાવા તે એક ચંપાબેનની જોડે આ જે દુર્વ્યવહાર કર્યો છે ગમે તેવું બોલ્યો છે તું આખે સમાજની બેનો જોડે માફી માંગ તો આટલી જ વાત કહેતા હું તમને બધી બેનોને આજે કહેવા માંગુ છું કે આપણે અહીંયાથી રેલી સ્વરૂપે